મધ્યપ્રદેશના જબલપુરમાં ટ્રેક્ટર પલટી જતા પાંચ બાળકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. તો પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર અઢાર વર્ષીય ધર્મેન્દ્ર ઠાકુર ટ્રેક્ટર ચલાવી રહ્યો હતો. તો અઢાર વર્ષીય ટ્રેક્ટર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રેક્ટર રોડ પર પલટી મારી ગયું હતું. તો ટ્રેક્ટર પલટી જતા પાંચ બાળકોના મોત નીપજ્યા હતા, જેમાં બે બાળકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત પણ થયા હતા. તો તેમને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તો ઘટનાની માહિતી મળ્યા બાદ રાજ્ય સરકારના મંત્રી રાકેશસિંહ પણ હોસ્પિટલ દોડી આવ્યા હતા અને તેમણે ડોક્ટરો પાસેથી અકસ્માત મામલે માહિતી લીધી હતી. તો બીજી તરફ આ ઘટના અંગે જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતદેહોને પીએમ માટે હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.